ભારત સરકાર દ્વારા સ્વચ્છ ભારત મિશન અંતર્ગત દેશમાં સ્વચ્છતા બાબતે સારી કામગીરી કરનાર પંચાયતોને પંદરમી ઓગસ્ટ બે હજાર પચીસના સ્વાતંત્ર્ય દિન અવસર પર ભારત દેશની ઉત્કૃષ્ટ કામગીરી કરનાર કુલ સત્તાણું ગ્રામ પંચાયતને વડાપ્રધાનના કાર્યક્રમમાં આમંત્રિત કરવામાં આવેલ છે, જેમાં ગુજરાત રાજ્યની ત્રણ ગ્રામ ગ્રામ પંચાયતને સ્થાન મળ્યું છે. જેમાં કચ્છ જિલ્લામાંથી એકમાત્ર ભીમાસર ગ્રામ પંચાયતને ભારત સરકારના સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ જળશક્તિ મંત્રાલય દ્વારા ભીમાસર ગ્રામ પંચાયતને નોમિનેટ કરવામાં આવી છે. આ સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં કેન્દ્ર સરકાર તરફથી વડાપ્રધાનના કાર્યક્રમમાં ભીમાસર પંચાયતના સરપંચને ત્યાં આમંત્રિત મહેમાન તરીકે રાષ્ટ્રીય બહુમાન મળેલ છે, જે બદલ ભીમાસર ગામના તમામ આગેવાનો, હોદ્દેદારો સહિત ગ્રામજનોએ સરપંચ ડાઈબેન હુંબલને આભાર અને અભિનંદન પાઠવીને ગામની એકતાને બિરદાવીને નોંધ લેવા બદલ સરકારનો આભાર માનેલ છે. આ તકે ડાઈબેન હુંબલ સરપંચે જણાવ્યું કે તેમના ગામમાં સ્વચ્છ ભારત મિશન હેઠળ દરેક ઘરમાં શૌચાલય છે, તેમજ વેસ્ટ નિકાલ માટે આખા ગામમાં સીવેજ વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. આ ઉપરાંત દરરોજ door to door waste collection કરવામાં આવે છે. ગામના જ લોકો કચરાનો વ્યવસ્થિત નિકાલ કરવા માટે તેને કેટેગરી વાઇઝ અલગ અલગ રીતે ડિસ્પોઝ કરે છે. આ રીતે ગામ લોકોને રોજગાર પણ મળી રહે છે. આ ઉપરાંત આ જ કચરાને રિસાયકલ કરી તેમાંથી ખાતર પણ બનાવવામાં આવે છે. તેમણે વધુમાં જણાવ્યું કે ભીમાસર ગામના યુવાનો માટે ગામમાં જ જાહેર પુસ્તકાલય, પીએચસી, પોસ્ટ ઓફિસ, બેંક તેમજ પ્રાથમિકથી લઈ માધ્યમિક શાળાની વ્યવસ્થાઓ છે. આ ગામમાં સારી રીતે બાંધવામાં આવેલ રસ્તાઓ છે અને ગ્રીન ભીમાસર પ્રોજેક્ટ જેવી પહેલ દ્વારા પર્યાવરણીય ટકાઉપણાને સક્રિયપણે પ્રોત્સાહન આપવામાં આવે છે, જેમાં વ્યાપક વૃક્ષારોપણનો સમાવેશ થાય છે. ગામ લોકોએ સ્થાનિક પર્યાવરણને જાળવવા માટે દરેક ઘર દીઠ દસ વૃક્ષો વાવ્યા છે. વધુમાં ભીમાસર ગામને અત્યાર સુધી કુલ તેર એવોર્ડ્સ મળ્યા હોવાનું પણ તેમણે ઉમેર્યું હતું.